જોને બેટા, આજે તે મને કરોડો મામાંથી મને જ મા તરીકે પસંદ કરી એને 6 મહિના વીતી ગયા અને સાતમો બેસી ગયો. માના જીવનનો બાળક સાથેનો સૌથી યાદગાર અવસર એવો આજે મારો ખોળો ભરાયો. તમે પણ મારા ગર્ભમાં ઉછળી રહ્યા છો અને તમે પણ ઉત્સવ મનાવી રહ્યા છો, એ તમારી મારી ભીતર થઈ રહેલી હલચલ પરથી સાફ માલુમ પડે છે બેટા. હે મારા દિવ્ય બાળ, તમે જુઓ તો ખરા, તમારા આગમનના એંધાણ તે કેવા શુકનવંતા છે. તમે હજુ આ દુનિયામાં આવ્યા પણ નથી, છતાં તમારા આગમનના હરખની હેલીઓને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હે મારા પ્રેમ પતાસા, શું કહું તમારા માટે? તમને મેં જોયા પણ નથી, છતાં હું તમને અનહદ પ્રેમ કરી તમારા પર વાલ વરસાવું છું. શાયદ મા અને સંતાનના આવા સંબંધને કારણે જ કોઈએ પ્રેમને આંધળો કીધો હશે, કારણ જેને જોયા વિના પ્રેમ કરે એ જ મા. હે તેજસ્વી આત્મા, તમે જાણો છો, તમે જ મારા માટે દુનિયાનું સૌથી મોટું વરદાન છો. તમે જ મારા જીવનનો આધાર અને તમે જ મારા જીવનની પૂંજી છો મારા બાળ. આવો મારા તેજસ્વી બાળ, ઈશ્વરીય દૂત બની પધારો આ દુનિયામાં.